મારો હારો આ ડોહો મુઓ ચો મરી ગયો છે. એક તો આ રક્ષાબંધન આવે છે અને પાછી એની બુનોય આવશે, અને આ મુઓ દારૂડિયો ચોય પીન પડ્યો હશે ને ચોય લુડકતો હશે. મારે તો એના હાચવો કે આ રક્ષાબંધન કરવી. અરે બાપા, મોથે પડ્યો છે, બધો મોથે પડ્યો છે. ચો છે આ મુઓ? ડોહા, આ ડોહા, ચો ગુડાણો,
હું રાડો પાડું છું. આ તારે ડોળા ડોળા જેવડી તો આંખો છે, હું રાડો પાડું છું.
ચો ગુડાણો તો અત્યાર સુધી
અરે આમ હખી બોલ, હખી બોલ, ગુડાનો નહીં. આ તારો ભા, આ હોમો, તારા હોમો તો આયો બેહ્યો છું. આ
પીના છે ને, આ ઢેચી ઢેચી નાખા ગોમમાં રખડે છે. મારી તો પેલી બઈઓ જોડે ઓમ રાખીને ફરવું પડે છે તારા લીધે.
તારો ભા થોડું જ પીધું હ અને મારા પીધા વગર ચાલશે નહીં. આ પેલું ફાઈટર you મશીનમાં ડીઝલ જેડો તો ફાઈટર you machine ચાલે, અને એ મા શરીરની અંદર જો થોડો ગુંટો મારે ને તો આ હાથ પગ હેરશે ડોશી. આ પી
એ શરીર વાળીના ડોહા, તને ખબર છે આ રક્ષાબંધન આવે છે અને તારી બુનો એ રૂડી રૂપાળી રાખડી બાંધવા આવશે. મારે કયો મૂઢો લઈને એની પાછળ જવું? પીને ઢેચીને આવ્યો છે ને તો ટોટિયા ભાગી નાખે તારા તો.
ડોશી બહુ બકવાસ બકવાસ ના કર. આ પીધા વગર તો ચાલશે નહીં. પીએ તો જ કોમ થાય, બાકી કોમ નહીં થાય. અને તહેવાર હું છે, આ તહેવાર આજે આવે ને કાલે જાય, આજે આવે ને કાલે જાય. તહેવાર તો આવતા જતા જશે, પણ પીધા વગર નહીં ચાલે.
તું કોમ કર, તારાથી ના ચાલે ને તો પેલા ભાગોળે છે ને ગટારીમાં જઈને પડ અને આવતો નહીં રક્ષાબંધન પાર આવે તારા નો.
હું મરી જાઉં એટલે તારા બીજા નાતરે જવું છે. મારી દિયોની બીજી તો લાયો, બીજી તો લાયો, અને તારા
બોલે નહીં. ચૂપ.
મારી દિયોની
કયું કીધું પીવાનું નહીં. અને ઢેચી જઈને 20 રૂપિયાની પોટલીઓ તો ઢેચી પણ નકર કુલા તોડી નાખે તારા.
બહુ બહુ બોલ ના કર કર કર. અને આ લાલી પાવડર ના કુના દેખાડવા.
ચૂપ.
અલ્યા મારા જેવો આ 50 વર્ષનો ડોહો થયો અને તમારે તો હજુ જવાની જ વાપરી છે. આ લાલી પાવડર ને કુના બતાવવા કર્યું હે.
આખા ગોમને બતાય.
હા જો ને, અલ્યા આ ડોહો છે અને આ ડોશી જેમ રે કોઈ નહીં આમ આજુબાજુ ડાફરિયા મારવાનો.
એ મારા બાપાએ છે ને 50 તોલા આલ્યું તું, તારી જેમ ખાલી દારૂડિયાની પોટલીઓ ઘરમાં નથી રખડતી.
એ મારા જોડે હો વીઘા જમી હતી, પણ મારો બાપો બધું લુખ્ખો કામ જુગારમાં લુખ્ખો કરી દીધું, હું એ લુખ્ખો થઈ ગયો.
બાપાએ નહીં, બાપાએ નહીં, તુમે તીમે.
ટીમે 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 ના કરે, ટીમ નહીં રમવાની, મેચ નહીં રમવાની, ટીમ ટીમ કરી રહ્યું છું.
એ ડોહા, પીન લવરી ના કરે, પૂછા તું.
બહુ બકવાસ ના કર. આ તારું હોભરી હોભરી તો મને માથા માથા વિતાર તો માથા કૂટ ના કર.
હે ભગવાન, હે ભગવાન, ચેવા પાપ કર્યા છે ત્યાં ડોહો મને ભટકવાણો.
અરે મેં તો હોર હોમવાર કર્યા, આખો શ્રાવણ મહિનો કર્યો, તારા તારા જેવી મળી છે. તું તો માસલો બાસલો બધું પાપ કર્યું છે. ના ના, માથાકૂટ ના કર. તારા તો રોધવાનું કર તો હું થોડું ખાઉં. આ મારું ડાચું જોયા કરતી પૈસા પૈસા લાય તો પેલ હાડી બાડી લઈ આવું.
હાડી બાડી કોના માટે?
આ મારી તું નહીં કહેતી, આ મારી બુન ને મારા બંને બધા આવા રાખડી બાંધવા,
હા
તો પૈસા પૈસા લાય ને થોડા વધારે લેતી આવજે તો મારે થોડું કામ થઈ જાય, પોટલી પીવાય મળી જાય. લાઈએ
લે ડોહા,
બસ આટલા જ.
2000 રૂપિયા છે. હવે 10 હાડીઓ આવી જાય.
આમાં થોડા વધારે આલ્યા હોત તો તાર.
ચમ ઢેચવું તું?
ના ના, હાડી મસ્તી આવે ને તો પાટણ નું પટોળું આવે, જામનગર ને એવું બધું સારું. મારી બુન આવે છે 12 મહિને, તો કોક તો સારું તો જુઓ ને, હારી હાડી લાવું તો મારા બુન ને સારું લાગે.
તે આ 2000 રૂપિયામાં હારી હાડી આવશે અને હારી લાવજે. અને જો ડોહા કહી દઉં, પીવા બીવા ચોય ઊભો ના રહેતો, વળી તું ચોક આડો અવળો પડી જાય તો મારે તને ચોક ગોતવો.
તું તાર મારી ચિંતા ના કર, મને આખું ગોમ જાણે પકડીને ઘેર લાવશે, તું તાર ચિંતા ના કર. અને હાડી લઈ આવે જો, હું હાડી લેતો આવું. હા,
અને થોડી મીઠાઈ બીઠાઈ લાવજો, પેલો જમાઈ આવશે તો થોડું મોઢું મેઠું થાય. હા,
મીઠાઈ લાય, તું તાર ચિંતા ના કરે. માર બુન
પીવાની પોટલી ના લાવતા, હાડી જ લાવજો, હાડી.
બસ બંધ કર, આમાં તારો લવારો બંધ કર. મેં ખોભર્યું હોભર્યું, કોઈ બેરો નહીં. 17 વખત કે પોટલી ના પીતા, પોટલી ના પીતા.
હારું ઝટ આવજો.
ઓહો હો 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 હો, ચેટલું હેડવાનું લે, ચેટલું હેડવાનું, રસ્તોય નહીં ખૂટતો. આ ટોટિયા મારા અવરા ફરી ગયા, અવરા ફરી ગયા. હો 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 હો, મને તો એવું લાગે છે કે જો ચંદ્ર ઉપર ના જતો હોય હેડીન. ઓહો હો હો હો, આવું કયું હોય તો પેલું આપણું જે પેલું જૂનું ફટફટિયું પડ્યું રહ્યું છે ને, ઓહો હો હો, જાનકી એને છે ને તે 25 રૂપિયા પેટ્રોલ ભરાય. ઓહો હો હો, હવે રસ્તે તો હેડે, આ બસો ના આવવું પડે. ઓહો
હવે તમારે વરસના વટલા દાડે એક વાર આવું એમાંય શું થાકી જાવ છો?
ઓહો હો, જાનકી
આપણે ચો રોજ આવું છે હેડીને.
વાત તારી સાચી છે, વાત તારી સાચી છે, પણ આ રસ્તો તો જો ભૂડી કેવો રસ્તો છે. ઓહો હો, શું કરી આ ટોટિયા આવરા ફરી ગયા.
કઈ કઈ સાધન દેખાતું નહીં અહીં તો.
ઓહો, શું સાધન હોય બાપા, એ શું સાધન હોય? આવા રસ્તે કયું સાધન આવે? હેડવું જ પડશે.
કઈ વાંધો નહીં, ચાલો.
જોજો પડી ના જાવ.
લાગે છે, લાગે છે હિમાલય ઉતરી રહ્યો હોય એવું લાગે છે. શું દાઢા આયા છે, શું દાઢા આયા છે, શું રસ્તા છે
એમ બહુ મસ્ત રસ્તો.
આ કંથાર ના બંથાર. ઓહો, આ કેવી કંથાર છે, જો ભૂલે ચૂકે અડી ગયા હોય તો સીધો લોક લગાઈ લે.
પણ આ રસ્તો જ છે, આ શું લેવા અડવું આપણે આમ આમ એનો.
ઓહો, પણ રસ્તામાં આવે એટલે આવું બધું જોવું પડે. ઓહો, હજુ ચેટલું આઘું છે, ચેટલું આઘું છે.
આ હા હું દેખાય હવે આયા ને એટલું નથી. ચલો ને થોડુંક જ છે.
ઓહો, મારે તો કપડાના ઠેકાણા નહીં રહ્યા છે. બૂટ શૂટ ઇન બિન મારીને આવ્યો છું. આ ટોટિયા એવરા મારા ફરી ગયા, હું તો પાછો જતો રહું છું તો.
ના ના એવું ના કરો, મને તો ચમે થાય. ચલો ને હવે થોડુંક જ છે, નહીં બહુ.
ઓહો, અત્યારની કે છે થોડુંક રહ્યું છે, થોડુંક રહ્યું છે. દીવો બરે એટલે, દીવો બરે એટલે. ઓહો, આપ ચંદ્ર પર પોકે હોય એટલું હેડાર્યો મને, એટલું હેડાર્યો, શું કરું?
પણ હવે આયા એવું નથી, બહુ નજીક દેખાય છે, હામું દેખાય એ જ ઘર.
કશો વાંધો નહીં, હેડાવે તારું આવ્યો છું તો પછી તારે પૂરું કરવું જ પડશે ને.
ઓહો હેડો, આવું શું કરો, મારું માન રાખો ને.
પેલી રાખડીઓ પડી ના જાય પાછું ઠેકાણું જોજે.
ના ના એ તો કમ્પ્લીટ છે, એ તો કેવું ના પડે.
હવે પાછો રસ્તો એવો છે, 2000 રૂપિયાની રાખડીઓ લીધી છે અને પેલા બરફી પેડા લીધા છે પાછો. તારા ભાઈનો દારૂ ફટક દઈને ઉતરી જાય એવા તો પેડા છે. તારું ડેન ખવડાવજે. તને તો હાલશે 2000 રૂપિયા, મને શું કંકોડ હાલશે?
તો હું તો બોન છું તો મને આલે જ ને, તમને શું ના આલે?
ખોટા ટોટિયા તોડવાના. એટલે ભાઈ જમાઈને કશું કાલવું પડે, વાત કરે છે. આ ટોટિયા મારા આવરા ફરી ગયા છે. કશો વાંધો નહીં, હેડ નહીં જોતું, હેડ.
નહીં આગું રહ્યું, હા આવી ગયું જો, થોડું ખેડો એટલે આવી. પણ એટલું બધું કઈ ફેંકવાની જરૂર નથી.
ઓહો, કૂદકા મારવા પડે, કૂદકા મારવા પડે. આ મારા છે ને આ 1200 રૂપિયાના બૂટની પત્તર ઠોકાઈ જાય એવડે વાત કરે છે. તે રાજસ્થાન થી લાવ્યો છું.
પેલા જોવા આયા તારે નતું દેખાતું કે કૂદકા ભરીને આવવું પડશે.
એટલે જોવા આવ્યો તા તો પેલું ગોમ વાળું ઘર બતાવ્યું તું, થોડું આ સમાડા બતાવ્યો તો.
તો સેવાળ થઈને જવું પડે ને, ગામમાં તો ઘર ખરું.
આ ડોગેર જો, આ ડોગેર જો, લેરો ખાતી થઈ ગઈ છે. આમ મારા ટોટિયા લેરો ખાતા થઈ ગયા છે. કશો ફેર નહીં આ ડોગેર મના ટોટિયા.
લો હવે આવી ગયું, લો બોલ બોલ ના કરો, હેડો આવી ગયું.
ઓહો, આ ડોહો ચેટલો રહ્યો, એની બૂન આવતી હશે અને આ મુઓ હાડ્યો લઈને હજુ આવ્યોય નહીં. મને તો બડી બહુ ચિંતા થાય છે. અરે ર, આ મહેમાન તો આઈ છે અને આયરો મુઓ ચો પીન પડારા પાથરીને બેઠો હશે. હાય હાય, આ મહેમાન તો આઈ છે. લાય હવે આ ખાટલો બાટલો પાથરવા દે મને. આ ડોહાના ઘરમાં તો ગોદડીઓનો ઠેકાણો ન હોય. હજુ મુઓ આવ્યો નહીં, શી ખબર ચો સ પીન પડારા પાથર્યા છે ચો.
લો, હવે આવી ગયું, હવે શું? આ હા, હું દેખાય જો.
ઓહોહોહોહોહો, ટોટિયા કયું નહીં કરતા, ટોટિયા કયું નહીં કરતા. ઓહોહોહોહો, હવે તો હેડવાની તાકાત નહીં, હવે તો એક ડગલું એ હેડાય એવું નહીં, હવે મારે ટેકાની જરૂર છે.
લો, મારા ખભે હાથ મેલ દો, હેડો.
ઓહોહોહો,
લો કે હવે આવી ગયું પણ
એ આવો આવો, હું તમારી જ રાહ જોતી હતી. આવો, બેહો બેહો જમાઈ, બેહો અહીંયા.
આવું જ પડે ને, રક્ષાબંધન છે તો આવું જ પડે ને.
હા હેડો, હા હેડો જમાઈ બેહો.
ઓહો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 , મારું બેટું શું બેહા જમાઈ, શું બેહા? આ ખાટલો તો જો ગોદરાનું ઠેકાણું નહીં. ટોટિયા આવરા ફરી ગયા છે, જો આવડે પડી ભંગ દો તક ના તો લાગે છે જુદો થઈ જશે ખાટલો. ઓહોહો, મારા બેટા કે જમાઈ બેહો, જમાઈ બેહો મારા બેટા. ઓહોહો, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, હવે શું કરીએ તો બેહવું જ પડશે ને. હા હા હા, ઓહોહોહો, લાગે છે, લાગે છે આજ તો એને ઊંઘાઈ જવાની છે. ઓહોહો, ઘેર પાછું નહીં જવાય, આજે રાત વાહો હેત કરવો પડશે બાપા, ગમે તે થાય. હો હો, ટોટિયા ફરી ગયા છે.
આ ડોશીએ 2000 આપ્યા અને 1000 રૂપિયાની હાડી લાવ્યો અને 200નું પીધું પેલા સંન્યાન તો અહીં, અને 800 રૂપિયા વધ્યા. તે 800 રૂપિયા ખીજા બપકાર દીધા. એ 800 રૂપિયામાં 2-3 દિવસ સુધી આપણે તો પીવાનું કામમાં આવી જશે. અમારા ડોશી તો, મારી ડોશી તો અંગૂઠા સાફ છે, એને ચો ખબર પડે છે? એને તો જૂઠું બોલવું તો એ સાચું જ લાગે છે. આ મહેમાન તો આવી ગયા લ્યા, આ મારા બુન બનેવી આવી ગયા છે. આમાં ઘેર જવા દે, પણ વ્યવસ્થિત જવા દે. પીધું હોય પણ ખબર ના પડે, નકર મારા બુનને પાછું દુઃખ લાગશે કે આ તહેવારો મેં પીધું છે. સીધું સીધું જવા દે.
લે જમાઈ, પાણી બાણી પીવો થોડું. લે પાણી ઠંડુ.
શું પાણી છે, શું પાણી છે! ઓહો, ગરમ લારા જેવું પાણી છે. વાંધો નહીં, કશા વાંધો નહીં, પણ શું કરીએ મારું બેટું, આખરીમાં હશે એટલે પીવું પડશે. એટલે ભાઈ ગરમ હોય તો પીવું પડશે ને ટાઢું હોય તો પીવું પડશે, શું કરીએ?
ઓહો, આ ડોહો તો ફૂલ પીને આવ્યો છે. હવે હું કરું? હું આ લથડિયા જ ખાઈ શાકા. હા, જમાઈ બેઠો છે, છોડી અંદર.
ઓહો બનેલી, ક્યારે ખાટલો તોડવા પધાર્યા? હા, સપનું આવે? હા, બોલતા નહીં.
ઓહો, ફાટક વગરની રેલવે ચોહી આવી છે, એ નહીં દેખાતું. ખાટલા તોડવા પધાર્યા કે બોલો. ઓહો, એટલે થોડીક તો કદર કરો, થોડીક તો કદર કરો. કશો વાંધો નહીં ભાઈ, આ તો ફાટક વગરની રેલવે છે, ચો તો ઘૂસી જાય, કશો વાંધો નહીં.
એ ડોશી, આ તું હાલની હાલની કહેતી હતી તો હાલો લાયો. લે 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 ડોશી,
હે ભગવાન, મારો તો ચેવા વેખ લાગ્યા છે. ઊભા થો, ઊભા, જમાઈ બેઠા છે, કોઈ હારો નહીં લાગતો.
એ તો ગન્ના જ છે, ગન્ના જ છે બધું આપણે ગન્ના. અરે હવે તો નહીં જોનતા. હા, થોડું પીવે છે એવન હારું. હા, આ થોડું પીવું જ છું, બીજું વધારે કશું કરતો તો નહીં ને.
ઓહો, થોડું પીવું છું કે હા થોડું પીવું છું. આ ટોંટિયાનું તો ઠેકાણું નહીં લાગે છે, 3-4 બોટલ ઠોકી બેહાડી છે. મારા બેટા કહે છે થોડું પીવું છું. ઓહો, કોઈ દાડ સાચું ના બોલો, કોઈ દાડ સાચું ના બોલો. બધા કહે છે ભાઈ પીવા એ સાચું બોલો, પણ પીધા પછી કોઈ દાડ સાચું ના બોલો.
હા, તમે તો સુધરી ગયા પણ હું તો બગડી ગયો.
બાપા, ડોહો ઊભો થા ડોહા, ઊભો થા,
અરે ખુરશી તો બે હવા દે, આખી ખુરશી તો બે હવા દે.
ઊભો થા, તારી બુન આવી છે.
આ ખુરશી મેં બે હવા નહીં દેતી.
શી ખબર ચોથી પીન આવ્યો છે. નણંદબા, ઓ નણંદબા, આ તમારા ભાઈ આઈ છે.
એ હા, એ આવું ભાભી. ભાઈ અલા, અરે ભાઈ, આજે રક્ષાબંધન તો નતું પીવું. લો ભાભી, આ થાળી પકડો. ભાઈ ઊભા થાવ, રાખડી તો બધું.
અરે બોન,
ઊભા.
ઓહોહોહોહોહોહો, તું આ બધું રવા દે, આરતી ને બારતી બધું કશું કરવું નહીં. આ બધી ગરમી છે, આ કશી ગરમી કરવાની જરૂર નહીં. તું છે ને, તું હાથમાં હાલ દે બાપા, તું હાથમાં હાલ દે, નહીતર હું મારા હાથમાં હાલ દેવી પડશે. હેડ આપણે હેડીએ. ઓહોહો, એક સેકન્ડ નહીં રોકાવું મારા, એક સેકન્ડ નહીં રોકાવું. તું હાલ દે, હેડ હેડ હેડ, પતે અહીં હેડ હેડીએ બાપા.
સારું, પણ વધુ વધુ દેવા દો.
અરે કશું નહીં બોધી, તું હાલ દે ને હાથે હેડ. એ તો બોધ દીધી, એમને કશી ખબર નહીં. હેડ
હવે જેવો છે એવો ભાઈ છે ને મારો.
ભલે બોધ દેતા.
હે
રાખડી કરતા તો ગળે ફસીનો ફંદો બધો શાંતિ થાય.
હે.
ઓહોહો, ડાબો હાથ હાલે છે, ડાબો હાથ, હાથની ખબર નહીં પડતી.
હા, નહીં, પેલો પેલો પેલો, હા.
ઓહોહોહો, હવે તારા રાખડીનું પત્યું કે ના પત્યું?
પતી જાય.
હેડ તો હેડ, હવે હેડ બાપા હેડ, હવે આગળ ઊભું રહેવાનું નહીં હવા. ઓહોહો
ઓહો, ઉભા રહો, ઉભા રહો. આ હાડી બાડી તો લેતા જવો.
ઓહો, ખાટું ચડ ગંધાય છે, ખાટું ચડ ગંધાય છે, શું બે હેડ તું તાર હેડ. અને પછી કહેતી નહીં મને હંગાત આવવાનું. હા, ફરી સાના તું એકલી આવજે, હું કોઈ દાડો આવવાનો નહીં આગળ. ઓહોહોહો, પત્તર રગડાઈ ગઈ છે, એક બાજુ મારા ટોટિયા ફરી ગયા છે અને એક બાજુ ખબર નહીં આ કયા શ્વાસમાં કઈ નળી ચાલે છે એ ખબર નહીં પડતી, નરું ખાટે ખાટું ગંધાય છે. હેડ તું હેડ. ઓહો.
એ આવજો ફરી પાછા. હા, બહુ દાડે સોડી આવી તી અને આજે તો મારી આબરૂ એ કાઢી તો કાઢી ના રક્ષાબંધનની આબરૂ કાઢી. હું આ ડોહો અને ડોહાનો પરિવાર શી ખબર ચોથી મારા લમણે પટકાયો. આ સોડી પાછી આવશે. હા, આવજો બુન, પાછો આવજો હો.
જય માતાજી મિત્રો, હું છું આપણો singer and comedy actor Laxman Gohil ઉર્ફે લખુભા.
જય માતાજી મિત્રો, હું છું એક્ટર ફિલ્મ જાનુ રાવલ.
જય માતાજી મિત્રો, હું કનુભા કોમેડી કિંગ.
જય માતાજી મિત્રો, હું છું આપની ખુશાલી નાયક.
અને મિત્રો, આજે આ વિડીયો બનાવ્યો છે માત્ર ને માત્ર મનોરંજન માટે બનાવ્યો છે. મિત્રો, કોઈએ પણ એને સહેજ બી દિલ પર લેવાની જરૂર નહીં. અને મિત્રો, આ વિડીયો કેવો બનાવ્યો છે કે તમે જોશો એટલે તમને પૂરેપૂરી ખબર પડી જશે કે મિત્રો, દારૂડિયાના ઘરે બેન રાખડી બાંધવા જાય છે અને ભાઈ દારૂ પીતો હોય છે, અને તો ઘણો બધો તમે જોશો એટલે આગળ ખબર પડી જશે. પણ મિત્રો, ખરેખર દારૂ પીવો ના જોઈએ. દારૂ એ વસ્તુ હારી નહીં. દારૂ ઘરના મરાવે તારું, કોઈ દાડ ના થાય એનું હારું.
મિત્રો, અમારી આ વિડીયો ગમી હોય તો k k digital Hilol ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.